તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ પાથરડા ગામ ખાતે સ્મશાને લઈ જવા માટે નદીમાંથી સબને લઈ જવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. વારંવાર પુલની રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. ખાસ તો ચોમાસાની અંદર નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી સ્મશાને લઈને સબને જવા માટે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તાપી જિલ્લાના પાથરડા ગામમાં દફનવિધિની ક્રિયા કરવા માટે પૂર્વજોનું જે કબ્રસ્તાન છે, જ્યાં લઈ જવા માટે ગ્રામજનોને વર્ષોથી સતત અસગવડ તથા મુસીબતોનો સામનો કરવો પડે છે. જે અંતિમ ક્રિયા કરવા માટે તેઓએ કમર જેટલા તથા તેથી પણ વધુ પાણીમાંથી સબને લઈને નનામીની જે ક્રિયા હોય છે તેના માટે જવું પડે છે. માટે ગ્રામજનો વર્ષોથી ગુહાર લગાવી રહ્યા છે કે નાનો અમસ્તો પુલ અગર આ નદી પર બનાવી દેવામાં આવે તો જે આ મુસીબતો વેઠવી પડે છે તે ના વેઠવી પડે. તે માટે તેઓ વર્ષોથી આ બાબતે ગુહાર લગાવી રહ્યા છે અને પાછલા એક દોઢ વર્ષથી ઉકાઈ જૂથ પંચાયત તથા સોનગઢ તાલુકા પંચાયત થકી જિલ્લા વિકાસ અધિકારી, રાજ્ય વિકાસ મંત્રી તથા સરકારમાં લાગતા વળગતા સરકારી કાગળો થકી જાણ કરેલ છે, પરંતુ આજ સુધી કોઈ નિવાડો આવ્યો નથી. અને આવી જ રીતે નનામીને પાણીમાં લઈને કોટવાળિયા સમાજના આદિવાસી લોકોને આવું દુઃખ સહન કરવું પડે છે. માટે સરકારને ગ્રામજનોની નમ્ર અરજ છે કે વહેલી તકે જો યોગ્ય હોય તો આનો કોઈક યોગ્ય નિકાલ લાવશો તેવું ગામના લોકો મીટ માંડીને બેઠા છે.
મારું નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા. હું પાથરડા કોટવાડિયા ફળિયામાં રહું છું ને જે દાદી આજે મૃત્યુ થયું એ ઘણા વર્ષથી, ઘણા સમયથી બીમાર હતા અને અમે આ વરસાદના લીધે ખાડીના પુલ નથી બન્યા ને સરકારને અમે ઘણી રિક્વેસ્ટ કરી છે, પણ હજુ સુધી કંઈ થતું નથી ને થયું બી નથી. અને અમારે સંજોગ સમયમાં ખાડી પાર કરી લઈ જવું પડે છે. એના માટે સરકારને અપીલ કરીએ છીએ કે વહેલી તકે અહીંયા પુલ બનાવી આપે એવું અમારે સરકારને નમ્ર વિનંતી છે.
જબ્બર પઠાણ સાથે કલ્પેશ વાઘમારે, દિવ્યાંગ ન્યૂઝ, તાપી.